સુરતના કામરેજમાં ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ ઉપર પોલીસે દરોડો પાડી ચાર યુવકો અને બે યુવતીઓને વિદેશી દારૂ અને બે લક્ઝરીસ કાર સાથે ઝડપી પાડ્યા છે ગત સાતમી ફેબ્રુઆરીના રોજ રાત્રે સુરતમાં આઉટર રિંગ રોડના વાલક પાટિયા નજીક દારૂની મહેફિલ માણીને રફતારપૂર્વક અકસ્માત સર્જ્યો હતો જેમાં બે સગાભાઈઓના મોત નીપજ્યા હતા ત્યારબાદ સુરત જિલ્લા પોલીસે હાઉસમાં સઘન ચેકિંગો હાથ ધર્યા હતા તે દરમિયાન કામરેજ વિસ્તારમાં પોલીસે એક મોટી કાર્યવાહી કરી છે કામરેજના મોરથાણા ગામની સીમમાં આવેલા એક ફાર્મ હાઉસમાં ચાલી રહેલી દારૂની મહેફિલ ઉપર પોલીસે દરોડો પાડ્યો હતો બાતમીના આધારે કરવામાં આવેલી આ કાર્યવાહીમાં ચાર યુવકો અને બે યુવતીઓ રંગે હાથો મહેફિલ માણતા પોલીસે ઝડપ્યા હતા દેખાઈ રહેલા નબીરાવ રાત્રિ દરમિયાન મોંઘી દાટ દારૂની પાટલીઓ મંગાવીને મહેફિલ માણી રહ્યા હતા તે જ દરમિયાન પોલીસે મહેફિલમાં જામેલા રંગ ઉપર ભંગ પાડ્યો હતો પોલીસને જોઈને નવીરાઓને પરસેવો છૂટી ગયો હતો જોકે પોલીસે સ્થળ પરથી મોંઘી પ્રાણની વિદેશી દારૂની બોટલો અને બે લક્ઝરિયસ કાર જપ્ત કરી છે પકડાયેલા તમામ આરોપીઓને કામરેજ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા જે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે પોલીસના આ દરોડાથી આવા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે સાથે જ માતા પિતાને પણ પોતાના સંતાનોની પ્રવૃત્તિ ઉપર નજર રાખવાની અપીલ પણ કરવામાં આવી છે જી સર કઈ નબીરા પકડાયા શું હતું સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમી સિંહ સરની આગેવાનીમાં સુરત ગ્રામ્ય નાયબ પોલીસ મહાનિદેશક શ્રી હિતેશ જોશર સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં જો કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય તો તે અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવી જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના પોલીસ કોસ્ટેબલ નાવદેવભાઈને બાતમી હકીકત મળેલ કે મુથાણા ગામની સીમમાં સિરવલ અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર અગ્રેસરમાં ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે જે બાતમી હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ ઇસમો તથા બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકામાં એક વોડકાની બોટલમાં ત્રણસો એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈ સમૂહે પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવેલ જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપી